જે રીતે ઠંડી પડી અને ઠંડી બાદ હવે માવઠાની આગાહીને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો રહ્યો છે, ત્યારે આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel. કાકા, અત્યારે તો ઠંડી ને હવે ઠંડી બાદ છે શિયાળામાં માવઠું, એટલે કે ખેડૂતોની ચિંતા વધી રહી છે. શા કારણે આ માવઠું થશે?
ખેડૂતોની ચિંતા વધી રહી છે અને કેટલાક પાકને ફાયદો પણ છે, પરંતુ માવઠું થવાની અત્યારે કારણ એક મજબૂત શિયાળાનો પ્રથમ પશ્ચિમી વિક્ષોભ આવી ગયો છે અને આ પશ્ચિમી વિક્ષોભની અસર જબરી છે. પાકિસ્તાન થઈને આરબ કન્ટ્રીમાં થઈને પાકિસ્તાનમાં થઈને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને જેટ ધારાના સહયોગના લીધે આ પશ્ચિમી વિક્ષોભમાં જબરદસ્ત ફેરફાર થશે. લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં, હિમાચલ પ્રદેશમાં બરફવર્ષા થશે, લેન્ડસ્લાઇડથી સાચવવું રહ્યું. ઉપરાંત જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી, પૂર્વ યુપીના છેક ભાગોમાં પણ ભારે પવનના તોફાનો, કરા અને કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની સીધી અસર ગુજરાત ઉપર થશે. રાજસ્થાનના સંલગ્ન ભાગો અને લગભગ કચ્છના થોડા ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે, જેમાં ગુજરાતના ભાગોમાં મહેસાણાના ભાગો ઉપરાંત લગભગ એના એડજોઇનિંગ ભાગો તેમજ પંચમહાલના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણા, પંચમહાલ, સાબરકાંઠા ઉપરાંત તેની અસર છે ગાંધીનગરના ભાગો સુધી પણ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના કેટલાક ભાગોમાં વરસાદ કે છાંટા થવાની શક્યતા રહેશે. અમદાવાદનું હવામાન પણ પલટાશે. તારીખ 25થી 28માં મોટો ફેરફાર થશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળવાયું આવશે. છેક પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને તદ અન્ય ભાગોમાં પણ હવામાનમાં મોટા ફેરફાર આવી રહ્યા છે.
કાકા, આ 25 તારીખથી લઈ કેટલા દિવસ સુધી આ વાતાવરણમાં પલટો જોવા મળશે ને કેટલા દિવસ છે કમોસમી વરસાદ થશે?
ખાસ કરીને તો આ પલટો તારીખ 26, 27, 28 આવશે અને જાન્યુઆરીની શરૂઆત સુધીમાં રહેવાની શક્યતા રહેશે. આ પછી પણ એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યો છે. આ પશ્ચિમી વિક્ષોભની અસર લાંબી રહેશે અને લગભગ જે લઘુત્તમ જે ઉષ્ણતામાન છે તેમાં પણ વધારો થવાની શક્યતા રહેશે. ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ 12 ડિગ્રી 13 ડિગ્રી આસપાસ, કચ્છના ભાગમાં 10 ડિગ્રી, પંચમહાલમાં પણ લગભગ 12 ડિગ્રી આસપાસ, મધ્ય ગુજરાતમાં 15 ડિગ્રીની આસપાસ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 18 ડિગ્રીની આસપાસ, વલસાડમાં પણ 18-19 ડિગ્રીની આસપાસ, જુનાગઢમાં પણ 15-16 ડિગ્રીની આસપાસ લઘુત્તમ તાપમાન રહેશે.
જામનગરના લાલપુર હાઈવેની ઘટના સામે આવી છે કે જ્યાં મગફળી ભરેલા ટ્રકમાંથી મગફળીની ગુણીઓ પડી ગઈ. ઓવરલોડ મગફળી ભરેલા ટ્રકમાંથી અચાનક જ મગફળી ભરેલી જે ગુણી છે તે પડી ગઈ. હાઈવેના વળાંકમાં ચાલુ ટ્રકમાં આ પ્રકારની ઘટના બની. એક બાદ એક ગુણીઓ પડતા હાઈવે પર ચારે બાજુ મગફળી જ મગફળી વેરાઈ ગયેલી જોવા મળી. હાઈવે ઉપર સામેથી આવતા વાહનો ફરી વળતા મગફળી વેરવિખેર થઈ ગઈ હતી. ઘટનાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેમાં મગફળી ઓવરલોડ ભરેલું આ ટ્રક જઈ રહ્યો છે અને અચાનક જ એક બાદ એક આ ટર્નિંગ ઉપર મગફળીની ગુણીઓ એક બાજુથી નીચે પડે છે અને સામેથી પણ અન્ય વાહનો આવી રહ્યા છે. જો કે આ ઘટનામાં રાહતની વાત એ છે, કોઈને ઈજા નથી પહોંચી, કોઈ જાનહાનિ નથી થઈ. સામેથી જે વાહનો આવતા હતા તે પણ આ ગુણીઓ પરથી વાહનો પસાર થયા. આખા રસ્તા ઉપર લગભગ ક્યાંય સુધી મગફળી વેરાઈ ગયેલી આ પ્રકારે જોવા મળી હતી. સુરેન્દ્રનગરથી સમાચાર છે કે જ્યાં જર્જરિત ટાંકી તોડી પાડવામાં આવી. 60 વર્ષ જૂની ટાંકી તંત્રએ ક્રેન દ્વારા તોડી પાડી. સુરેન્દ્રનગર બાલા હનુમાન રોડ ઉપર આવેલા પાણીની ટાંકી જર્જરિત થતા તંત્ર દ્વારા તેને તોડી પાડવામાં આવી. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં પાણી પહોંચાડતી પાણીની ટાંકી પાલિકા તંત્ર દ્વારા તોડી નાખવામાં આવી. અંદાજે 20 લાખ લીટરની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી તોડી પાડવામાં આવી હતી. નવી ટાંકી બનાવતા વર્ષો જૂની પાણીની ટાંકી તોડી પાડવામાં આવી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત થયો છે. એસિડ ભરેલું ટેન્કર પાછળ ટ્રક અથડાયો. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવરનું મોત થયું છે. ક્લીનર ઇજાગ્રસ્ત થયો છે. અકસ્માત થતા એસિડ ભરેલું ટેન્કર લીક થયું. અકસ્માતના પગલે 1 કલાક સુધી વાહન વ્યવહારને બંધ કરવાની ફરજ પડી હતી. સિટી બસની અડફેટે એક બાળકનું મોત થયું. ઘટના છે રાજકોટ શહેરની. રાજકોટના કણકોટ રોડ ઉપર સર્જાયો આ અકસ્માત. લાભુભાઈ ત્રિવેદી એન્જિનિયરિંગ કોલેજની સામે આ અકસ્માત સર્જાયો. પરિવારે એકનો એક દીકરો ગુમાવી દીધો. 108 અને તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી. બસના ચાલકે અકસ્માત સર્જ્યો. સિટી બસ પૂરપાટ ઝડપે ચાલતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા. પરિવારે એકનો એક દીકરો આ અકસ્માતમાં ગુમાવ્યો છે. પરિવાર પર અત્યારે આભ ફાટી પડ્યું છે. આપણે ત્યાં કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. રાજસ્થાનના નાગોરમાં આવી જ એક ચોંકાવનારી ઘટના બની છે. ભયાવહ અકસ્માતનો ભોગ બનેલી કાર જોત જોતામાં જ 8 ગુલાટી મારી ગઈ. પરંતુ ચમત્કાર એ હતો કે કારમાં બેઠેલા 5 લોકોમાંથી કોઈને પણ સહેજ પણ ઈજા થઈ નથી. સમગ્ર બનાવની વાત કરીએ તો નાગોર બિકાનેર હાઈવે ઉપર એક પૂર ઝડપે જતી કારનો અકસ્માત થયો, જેમાં કાર બેકાબુ થતા એક પછી એક 8 વાર તેણે પલટી મારી. ટક્કર એટલી જોરદાર હતી કે ગેટ આખું તૂટી ગયો અને ગાડી ત્યાં જ રોકાઈ ગઈ. અકસ્માતમાં ગાડીનો બુકડો બોલાઈ ગયો છે. જે ઘટના સીસીટીવીમાં સામે કેદ થઈ છે, જે જોતા જ લાગશે કે અંદર બેસેલા લોકો કદાચ નહીં બચી શક્યા હોય. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે વાહનમાં સવાર તમામ 5 લોકો સંપૂર્ણપણે સુરક્ષિત રીતે બચી ગયા છે.
હવે વાત એક સનસનીખેજ અકસ્માતની કરીએ તો થાઇલેન્ડમાં સર્જાયો છે ભયાનક અકસ્માત. એક સાથે ત્રણ ગાડીઓની ધડાકાભેર ટક્કર થઈ. આ ટ્રિપલ અકસ્માતના સનસનીખેજ સીસીટીવી સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે ચાર રસ્તા ઉપર પૂરપાટ ઝડપે દોડતી ત્રણ કાર ધડાકાભેર ટકરાય છે. આ દુર્ઘટનામાં એકનું મોત થયું છે, કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા છે. અકસ્માતના હૈયું હચમચાવી દે તેવા આ સીસીટીવી સામે આવ્યા છે. ગઈકાલે બનેલી અમદાવાદના પાર્સલ બોમ્બ મામલે એક મોટો ખુલાસો હવે સામે આવી રહ્યો છે. આરોપી ઘરે જ બોમ્બ બનાવતો હતો. બોમ્બ બ્લાસ્ટ કેસના મુખ્ય આરોપી રૂપેણ બારોટની ધરપકડ થઈ ચૂકી છે. બોમ્બ બનાવવામાં મદદ કરનાર રોહન રાવલની પણ ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી બે તૈયાર પાર્સલ બોમ્બ મળી આવ્યા છે. આરોપી પાસેથી એક તમંચો, 5 જીવતા કારતૂસ પણ મળ્યા છે. અત્યાર સુધીના કેસમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બોમ્બ બનાવી પાર્સલમાં પેક કરી અન્ય વ્યક્તિને ડિલિવરી માટે મોકલ્યા હતા.
ગઈકાલે જે પાર્સલ જેણે ડિલિવર્ડ કર્યું હતું એ ગૌરવ ગઢવી નામનો વ્યક્તિ કે જેને પકડી લેવામાં આવેલ, ગઈકાલે જે સ્થળ ઉપરથી જે પકડાઈ ગયેલ હતો. એ પછી અમારી જે ટીમ છે, જે સાબરમતી પોલીસ સ્ટેશનની ટીમ, મારી એલસીબીની સ્ક્વોડ, વિવિધ ટીમો બનાવી અને જે મેઇન સૂત્રધાર છે આખા ગુનાનો, જે રૂપેન બારોટ અથવા એ નામ લખે છે રૂપેન રાવ, અને બીજું જે નામ છે એ રોકી ઉર્ફે રોહન રાવળ, એ બંને જે બેના મુખ્ય આરોપી હતા એને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને એ ટીમ બનાવી અને એને પકડવા માટે કાર્યવાહી કરતા ગઈકાલે રાતે એ આપણને બંનેને પકડી લીધેલા છે. જ્યારે એમને પકડવામાં આવ્યા ત્યારે એમની પાસે એક કાર હતી અને કારની અંદર બે જીવતા બોમ્બ તથા એક એમની પાસેથી દેશી તમંચો જે હાથ બનાવટનો, જે રીપેને જાતે બનાવેલો હતો. બંને બોમ્બ પણ જાતે બનાવેલા હતા, બોમ્બ બંને લાઈવ હતા અને એ બીડીડીએસ અને એફએસએલની ટીમની મદદથી 3 કલાક જેટલી મહેનત બાદ આ લાઈવ બોમ્બને અમે એને નિષ્ક્રિય કરેલ છે અને બંનેની ધરપકડ કરેલ છે.
રાજકોટમાં પેંડા ગેંગના સાગરીતોએ કરેલા હુમલાના સીસીટીવી સામે આવ્યા છે. કોઠારિયા રોડ નજીક સાગરીતોએ આતંક મચાવ્યો હતો. પોલીસમેન ભરત ગઢવીના હત્યા કેસના સાક્ષીના ભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો. રમેશ ગજેરા સહિત 3 શખ્સો પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 3 દિવસ પહેલા બનેલી ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. તો આ તરફ આતંક મચાવનારી પેંડા ગેંગનો ભોગ બનેલા પરિવારજનો સામે આવ્યા છે. તેઓએ આક્ષેપ મૂક્યો છે કે આરોપીઓને પોલીસ છાવરી રહી છે.
10:30 11ની આસપાસ ઘરે જતા હતા ત્યારે આ રાજાએ ને એની ટોળકીએ અમારી ઉપર 9-10 શખ્સોએ હુમલો, જીવલેણ હુમલો કરેલો છે. પણ અમારી માંગ એવી છે, આમાં પોલીસ હળવી કલમો રાખી છે એનો વધારો કરે, બીજા નંબરમાં આનો વરઘોડો કાઢે ને આ લોકો અવારનવાર અનેક ગુનામાં સંડોવાઈ ચૂક્યા છે તો એમની ઉપર ગુજસીટોક જેવી કલમનો ઉમેરો કરે.
2016ના કેસમાં અને ભરતભાઈ ગઢવી એમનું હત્યા કરેલી આ રાજા જાડેજા પેંડા ગેંગવાળી ગેંગે. તો એના માટે મારો ભાઈ ગયો, એમાં પંચમાં સાક્ષીમાં તો નજરે જોનાર તાજનો સાક્ષી હતો, એ તો એક્સપાયર થઈ ગયો, તોય છતાં અત્યારે એ ખાર રાખીને મારી માથે મને મારવા આવે. આ વખતે 20થી 25 ઘા મને હાથ ઉપર ને અહીંયા બાવડામાં બધી મારેલ છે એ લોકોએ.
રાજકોટ શહેરમાં રિક્ષા ચાલકો ફરી